આજરોજ ડભોઈ તાલુકાના વડોદરા જિલ્લાના ઢોલાર મુકામે ભક્ત શ્રી છગનદાસ સાહેબ અને ગોવિંદભાઈ સાહેબ સાનિધ્યમાં રામદેવપીર ભગવાન અને ભાથીજી મહારાજનો પંદરમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં રામદેવ પીરના સંપ્રદાયના અને પરબ સંપ્રદાયના નામાંકિત સંતો દ્વારા પાટની પૂજા વિધિ કરી હતી. આવા ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને કાર્યક્રમના મુખ્ય પ્રમુખ તરીકે મહાદલિત પરિસંઘ રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી અને સંચાલન કર્યું હતું. કાર્યક્રમમાં સમાજનું ગૌરવ અને વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી વિજયભાઈ સોલંકી તથા ગુજરાત દલિત સંગઠનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સોલંકી, માજી રોજગાર અધિકારી અરવિંદભાઈ સોલંકી, સામાજિક કાર્યકર શ્રી ભગવાનભાઈ સોલંકી, વડોદરા શહેરના સામાજિક આગેવાન શ્રી હરીશભાઈ સંપત, સામાજિક કાર્યકર બાપુભાઈ સોલંકી અંબિકાવાળા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભજનીક કલાકારોમાં રમેશભાઈ વડડિયા, રેખાબેન વસાવા, ટીમડીની કિંગ ચંદનબેન મેઘાણી, ડાયરેક્ટર ને રાઇટર અશોકભાઈ વાઘેલા, હાસ્ય કલાકાર સુખદેવ અને વિનોદભાઈ વસાવા અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાસ, ગરબા અને નૃત્યની આખા ગામની ભક્તિમય બનાવી દીધો હતો. માનનીય શ્રી વિજયભાઈ સોલંકી સાહેબે સમાજની અંદર જેને ભજનની દુનિયામાં આગવું સ્થાન મેળવ્યું હોય તેવા ભાઈ વરડિયાનું પાઘડી અને શાલ ઉડાવી સ્વાગત કરાયું હતું. વિજયભાઈ સોલંકીએ પોતાના પ્રવચનમાં ઉમેર્યું હતું કે આધ્યાત્મિક અને ધાર્મિકની સાથે સમાજનું શિક્ષણ પણ જરૂરી છે. પાણી સાથે રોટલો ખાઈને પણ બાળકોને ભણાવવા માટેની સમાજની વિનંતી કરી હતી.
અને અમારા વિજયભાઈ સાહેબ અને એમના મિત્રો માટે મારે ગાવું છે ત્યારે. એ લોહીના તો સંબંધ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એ ભાઈબંધી. અરે લોહીના તો સંબંધ તો લાગણીની હતી, દોસ્તી નામે હમ ખાધા એ ભાઈબંધી અમારી. એ હારી.
વાતો કરતા યાદ આવે, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? આવી હોનાની વાળો મારો દ્વારકા વાળો.
તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય પણ છોડું તારી યારી. તારી દોસ્તી મને પ્રાણથી પણ પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પણ પ્યારી, જીવ ભલે જાય પણ છોડું ના તારી યારી.